બધાને ગુડ મોર્નિંગ. અને મેં હવે નીકળી ગઈ છું ખેતરમાં ફરવા માટે. આજે રવિવાર છે અને આ છે રસ્તો, જોઈ શકો છો તમે. અને મેં ખેતરમાં જાવ અને ગુડ મોર્નિંગ બધાને. અને મેં ખેતરમાં જવા જઈ છું, ખેતરમાં ફરવા માટે જાઉં છું. જોઈ શકો છો તમે આ રસ્તો. હવે મેં ખેતરમાં નીકળી ગયેલું છે અને હવે ખેતરમાં જઈને ફરવાનું છે. આમ જ ખાલી ખાલી ફરવા માટે જાઉં છું, કામ તો નથી કરવાનું છે, પણ ફરવા જાઉં છું ગાઈસ. અને તમને ખેતરનો વ્યૂ બતાવું ગાઈસ. અહીંયા બહુ જ પાણી છે અને મેં અહીંયા કોટડીમાં ઉતરી ગયેલું છે અને અહીંયા સાપ પણ હોઈ શકે છે. અને આ જો આ ગામડામાં જો કેવું છે. અને તમે લાઈક કરો આદિવાસી બ્લોગરને, છોટાઉદેપુર જિલ્લા આદિવાસી બ્લોગર છું હું. અને જો હવે આપણે કોટડીને પાર કરી નાખેલી છે અને જોઈ શકો છો તમે, ફરી કીચડ આવી ગયું. હવે અહીંયા ઉપર જ ચડવું પડશે ગાઈસ. હું ખેતરમાં જાઉં છું અને ફરવા માટે, પછી ખેતરમાં તો નવેક વાગે પાછું આવવાનું છે ગાઈસ. કેમ આવવાનું છે તમને બતાવું કે કબડ્ડી મોટી સડલી ગામમાં આજે ફાઇનલ છે. રંગપુરની પણ ટીમ હશે અને મોટી સડલીની પણ ટીમ હશે અને બીજા ગામની પણ ટીમ હશે વગેરેના આસપાસ ગામ ગામની ટીમ હશે. ત્યાં મારે જવાનું છે જોવા અને વીડિયો શૂટિંગ કરીશ તો તમને બતાવીશ અને તમે લાઈક કરી દેજો. કબડ્ડીનો વીડિયો આવશે. હવે જવાનું છે મારે કબડ્ડી જોવા. અને હવે તો હું ખેતરમાં છું, ખેતરમાં જવા બાજેરેલું છું. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો. અને ખેતરમાં જઈને હવે તમને બતાવું. ગાઈસ, ખેતરમાં પહોંચી ગયા છે અને અહીંયા કશું નથી કરેલું છે. હવે આપણે ખેતરમાં આવી ગયેલા છે અને આગળ ડાંગર કરેલી છે અને શું કરેલું છે, મકાઈ અને ડાંગર કરેલી છે. અને અહીંયા તો કશું નથી, વરસાદ વધારે આવવાના કારણે કશું નથી કરેલું છે. અને આ છે ડાંગર કરેલી છે, અહીંયા આગળ ડાંગર છે, તમને બતાવું.
આ છે, અહીંયા છે મકાઈ, તમને બતાવું. અહીંયા છે મકાઈ, થોડી થોડી છે. અને આ બાજુ છે, આ બાજુ છે ડાંગર. તમે બતાવો, વિડીયોમાં બના રહેજો, બન્યા રહેજો વિડીયોમાં. આ છે ડાંગર. અને હવે આપણે બીજા ખેતર જવાનું છે ફરવા માટે. છે ટ્રેનના પાટા ગાઈસ, અને રેલવે સ્ટેશનની બાજુમાં છે મારું ખેતર. અને તમે આ જોઈ શકો છો. હવે આપણે સ્ટેશનનો બેસનનો વીડિયો નહીં ઉતારતા. અને તમે આ જોઈ શકો છો, અહીંયા કોઈ હવે જોઈ શકો છો તમે. અને એક પેલું ખેતર છે મારું, અને એક ખેતર છે આ. આ ખેતર છે તમને બતાવું. ને એક આ ખેતર છે અને એક આ છે. એક ખેતર આ છે. અને એ ખેતરમાં આપણે જઈએ શું કરવાનું છે જોવાનું, અને આપણે વિડીયોને એડિટિંગ કરવાનું કામ ચાલુ કરવાનું છે. ખેતરમાં જોવાનું અને ખેતર જોઈને વીડિયો એડિટિંગ કરવાનો છે. ઘણા બધા દિવસોથી વ્લોગ અપલોડ નથી થયા મારી ચેનલ પર, એટલે એ વ્લોગો હવે આપણે મારી ચેનલ પર અને Instagram I D Ajit Rathwa vlog one M પર મૂકવાના છે વ્લોગો. અને યુટ્યુબના વ્લોગ હોય એ યુટ્યુબ પર મૂકવાના છે. અજીત રાઠવા વ્લોગ સો કે ચેનલ પર સબસ્ક્રાઈબ કરો એ ચેનલને, અને એ ચેનલ પર પણ વ્લોગો અપલોડ કરવાના છે. અને મારું સુપર પ્લાન છે રિચાર્જ ત્રણસો પાંસઠ, એટલે કે રાતના બારથી દિવસના બાર અનલિમિટેડ. એટલે આ ટાઈમે આપણે વીડિયો અપલોડ કરી નાખવાના યુટ્યુબ પર, અને યુટ્યુબ પર જે પણ બ્લોગ હોય એ અપલોડ કરી નાખવાના. અને પછી મને જડશે ટુ જીબી, અને ટુ જીબી પછી દસ જીબી એક્સ્ટ્રા. એટલે નેટની તો કમી નથી, પણ આ અનલિમિટેડ છે તો અપલોડ કરી નાખવાના. અને તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા સાપ પણ હોઈ શકે છે મારા ખેતરની અંદર, અને મેં બહુ જ ડરું છું સાપથી. તમને ડર લાગે કે ન લાગે મને નહીં ખબર, પણ અહીંયા સાપ હોઈ શકે છે.
અહીંયા સાપ હોઈ શકે છે. આ છે મારું ખેતરનું હોમ અને આ છે ખાલી ખેતરનું ઘર, જોઈ શકો છો તમે. અહીંયા છે ડાંગર, અહીંયા પણ ડાંગર છે. અને તમને હવે હું શું બતાવું, અહીંયા સાપ પણ હોઈ શકે છે. ધીરે ધીરે જવાનું છે અને હાથ ઠોકતા ઠોકતા તાલી પાડતા પાડતા જવાનું છે. પણ મેં એક હાથમાં મોબાઈલ છે એટલે તાલી નથી પાડતો. પણ મેં હવે નથી જવાનો ખાંડાની કૂવામાં જોવા માટે. મારે કામ છે, મોંને ધોવાનું છે, હાથ પગને લે, બાકી નથી જવાનો, કેમ કે સાપ હોઈ શકે છે એવું મને લાગે છે. અને આ છે આપણું ખેતરની ડાંગર. આ છે આંબો. કેટલા આંબા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પચીસ એક આંબા છે ગાઈસ. પચીસ ત્રીસ આંબા છે અને જામફળ પણ છે. દસ એક જામફળ છે આપણા ખેતરની અંદર. અને હવે અહીંયા બેસવાનું છે. અહીંયા બેસીને આપણે શું કરવાનું છે? વીડિયો એડિટિંગ કરવાનો છે. તો આંબા પર ચડીને બેસી જાય ગાઈસ, ઉપર ચડીને વ્લોગને એડિટિંગ કરીએ. તો હવે મેં ઉપર ચડી જાઉં છું ગાઈસ, ઉપર ચડીને એડિટિંગ કરીએ આજે વ્લોગને. પર આ ફોનને ક્યાં મૂકવું? નીચે પડી જશે તો આ ફોનની હાલત શું થઈ જશે ગાઈસ. એટલે હવે આ ફોનને આપણે અહીંયા ઉપર ચડવાનું છે, એટલે અહીંયા મૂકી દઈએ, ખિસ્સામાં મૂકી દઈએ ગાઈસ. હવે આ ફોનને આપણે અહીં ખિસ્સામાં મૂકી દઈએ અને હવે આંબા પર ચડી જઈએ. ઉનો આંબા પર ચડી લાગીએ છું ગાઈસ મેં. અને હવે મેં ચડી ગયેલું છું ગાઈસ, કેમ કે અહીંયા બેસવાની મજા તો અલગ જ છે ગાઈસ. અને હવે મેં અહીં આંબા પર ચડી ગયેલું છું, જોઈ શકો છો તમે મને. અહીંયા ઉપર ચડીને આપણે શું કરવાનું છે? વીડિયો એડિટિંગ કામ. જોઈ શકો છો હવે નીચેનો, જોઈ શકો છો આ નજારો. હા, અહીંયા સાપ પણ હોઈ શકે છે. એટલે હવે આ વ્લોગને સમાપ્ત કરી અને અમે હવે વીડિયો એડિટિંગનું કામ ચાલુ કરવાને. બધાને બાય. અને કબડ્ડી જોવા જઈશ તો એ બ્લોગ લાવીશ. અને બધાને બાય. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. સબકો બાય.